ભગવાન શ્રી રામના આજે દિવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આયોજન થઈ રહ્યું છે એના વિશે ઘણી બધી વાતો સાંભળીએ છીએ. ભગવાન શ્રી રામનું આ જે દિવ્ય મંદિર છે તેનો આટલો બધો વ્યાપ અથવા આટલી બધી એની ગાથા સમગ્ર ભારત વર્ષમાં ગવાય છે, તેનું કારણ શું છે? જો આપણે ખરેખર આ વસ્તુનો ઇતિહાસ જોઈએ ને તો આપણને એની મહત્તા સમજાય કે ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યાની જન્મભૂમિમાં જ્યારે પોતે જન્મ્યા ત્યારે અયોધ્યાને તો પાવન કર્યું જ, પણ એવું કહેવાતું હતું કે આજથી 10,000 વર્ષ પૂર્વે જ્યારે ભગવાન શ્રી રામ અયોધ્યામાં જન્મ્યા એ દરમિયાન લોકોએ તેમનો મહિમા સમજ્યો અને એ સમય દરમિયાન ભગવાન શ્રી રામના 3000થી વધુ મંદિરો અયોધ્યામાં જ હતા. સમય વીત્યો અને એના પછી આપણને ખબર છે કે ભારત દેશની અંદર જ ઘણા બધા રાજા મહારાજાઓ આવ્યા, ઘણા બધા સુલતાનો આવ્યા અને એમાં 1500ના વર્ષની આસપાસ બાબર નામનો એક સુલતાન આવ્યો. એણે ઘણા બધા કાર્યો કર્યા અને એમાંનું એક કાર્ય હતું કે અયોધ્યાની અંદર જે મંદિર છે એ મંદિરની જગ્યાએ મસ્જિદ બનાવવાનું, અને એ મંદિરની જગ્યાએ જે મસ્જિદ બની એનું નામ આપણને ખ્યાલ છે બાબરી મસ્જિદ. 1528ની આ વાત છે. ત્યારથી લઈને આજનો દિવસ 2024, 22મી જાન્યુઆરી, આપણે 2 દિવસ પછી એનો દિવસ આવે છે. 500 વર્ષનો આ ઇતિહાસ છે કે જે ઇતિહાસમાં ઘણા બધા પ્રસંગો બની ગયા. હિન્દુ મુસલમાન વચ્ચે ઘણા બધા રમખાણો પણ થયા કે આ જમીન હિન્દુની છે કે મુસલમાનની છે, અને ઘણા બધા ઐતિહાસિક પુરાવા થયા. જમીનની અંદરથી બધા શું કહેવાય બધા સોર્સ બધા કાઢ્યા અને એના પછી કીધું કે ભાઈ અહીંયા તો ભગવાન રામના બધા અવશેષો પણ હતા એટલે ભગવાન રામની જમીન હોવી જોઈએ, આ હિન્દુઓની જમીન છે. અને એની પાછળ ઘણા બધા કોમી રમખાણોમાં ઘણા બધા નિર્દોષ લોકોની જાન પણ ગઈ. આ 450 વર્ષનો એક ખૂબ જ કપરો અને કાળો ઇતિહાસ આ મંદિરની પાછળ બની ગયો. અને છેલ્લે હમણાં 2019ની સાલમાં સુપ્રીમ કોર્ટે ખૂબ જ મોટો ચુકાદો બહાર પાડ્યો કે જેની અંદર જે નિર્ણય આવ્યો કે જે જમીન પર ભગવાન શ્રી રામનું મંદિર છે ત્યાં અવશેષો પણ મળ્યા હતા, એટલે એ જમીન હિન્દુઓની છે અને ત્યાં ભગવાન રામનું મંદિર બને, કે જ્યાં અત્યારે આ ભવ્ય મંદિર તૈયાર થયું છે. પણ ત્યાં જ વાત પૂરી નથી થઈ.
એમણે એ પણ ચુકાદો આપ્યો કે મુસ્લિમ ભાઈઓ માટે પણ અયોધ્યામાં જ જમીન મળશે કે જે અત્યારે એમની મસ્જિદ 1 એકરમાં છે, એની જગ્યાએ આપણે 5 એકરની જગ્યા અયોધ્યામાં જ એમને આપીશું અને એ મસ્જિદ આના કરતા પણ મોટી અને સારી બનશે. આ છે સનાતન ધર્મ. સનાતન ધર્મની પરિભાષા એવી નથી કે બસ હું હિન્દુ એટલે મારું લોહી સાચું. સનાતન ધર્મ બીજાના ઉત્કર્ષની ભાવનાને પહેલા આગળ કરે અને એ જ ભાવના હતી ભગવાન શ્રી રામની. સનાતન ધર્મ એ કે જે નાત જાતથી ઉપર વધે. ભગવાન શ્રી રામની ગાથાઓમાં પણ આપણે સાંભળ્યું છે કે પોતે શબરીના જ્યારે ઘરે ગયા ને ત્યારે એમણે નાત જાત જોયા નતા. જો નાત જાત જોયા હોય ને કોઈ રાજાએ, તો કોઈના એઠાબર ના જમે. જ્યારે એઠાબર રામ શબરીએ કાઢ્યા, લક્ષ્મણના ચહેરા પરના જે હાવભાવ હતા અને રામના જે હાવભાવ હતા એ બંનેમાં આસમાન જમીનનો ફરક હતો. અને એ જ શીખ કદાચ સમગ્ર સંસારને મળે એટલા માટે આ ભવ્ય મંદિર તૈયાર થયું. અને 2 દિવસ પછી એની પ્રાણ પ્રતિષ્ઠાનો આટલો મોટો પર્વ જ્યારે આવી રહ્યો છે ત્યારે ખરેખર ફક્ત ભારતીયો માટે નહીં, હિન્દુઓ માટે નહીં, પણ સમગ્ર દેશ વિદેશમાં જેટલા પણ સનાતન ધર્મને માને છે ને એમના માટેનો આ એક મોટો પર્વ છે, ઉત્સવનો દિવસ છે કે જેમાં આપણે ભગવાન શ્રી રામના ચરિત્રને માણવાના છે. ભગવાન શ્રી રામલલાની જે મૂર્તિ આ મંદિરની અંદર પ્રસ્થાપિત થવાની છે, આ મંદિર પણ ભવ્ય છે. અહીંયા આપણને એના દર્શન થાય છે ફોટામાં. એવું કહેવાય છે કે 350થી વધુ ફૂટ લાંબુ આ મંદિર છે અને એની જે હાઈટ છે 161 ફૂટ, 161 એટલું ઊંચું આ મંદિર છે. 3 માળનું મંદિર, અંદર દરેકે દરેક માળમાં 20 ફૂટ. આપણા જે ઘર હોય ને એમાં 10 ફૂટનું યુઝ્યુઅલી હાઈટ હોય એક માળમાં, 20-20 ફૂટની હાઈટ છે અને 44 જેટલા દરવાજા છે અને 400થી વધુ અલગ અલગ થાંભલા છે. આટલું ભવ્યાતિ ભવ્ય મંદિર ભગવાન શ્રી રામને અર્પણ કરવામાં આવી રહ્યું છે. અને ભગવાન શ્રી રામલલ્લાની વાત આપણે સાંભળીએ છીએ અવારનવાર કે રામલલ્લાની મૂર્તિ આમાં પ્રસ્થાપિત થવાની છે. રામલલ્લાની જે મૂર્તિ છે એ પણ અદ્ભુત છે. એવું કહેવાય છે કે ભગવાન શ્રી રામનું જે બાળમુખ, 5 વર્ષની એમની જે બાળમુખ હોય એ મુખને રજૂ કરતી મૂર્તિ એટલે કે રામલલ્લા એમને પ્રસ્થાપિત કરવાના છે. એમાં પ્રાણ પ્રતિષ્ઠા આજથી 2 દિવસ પછી થવાની છે. ઘણા લોકો પૂછે કે આટલું મોટું મંદિર શા માટે?
ભગવાન શ્રી રામ એ પૌરાણિક કથાનું કોઈ પાત્ર નતા. ભગવાન શ્રી રામનું જીવન એક એવું જીવન હતું કે જે દરેકે દરેક સામાન્ય મનુષ્યોને ટચ કરી શકે. ભગવાન શ્રી રામે પોતાના જીવનકાળ દરમિયાન કોઈ ચમત્કાર નથી કર્યા. એક સામાન્ય મનુષ્ય તમારા મારા જેવો જીવનમાં પૃથ્વી પર આવ્યો અને મૃત્યુ પામે, એ દરમિયાનની જે આયુષ્ય હોય આપણું, એમાં આપણે કઈ રીતે જીવવું એનું ઉત્તમ ઉદાહરણ એટલે ભગવાન શ્રી રામનું જીવન. રામાયણના બધા પાત્રો જ એવા છે કે જો આપણે પાત્રોને સમજવાનો પ્રયત્ન કરીએ ને, એમના જોડે કનેક્ટ કરવાનો પ્રયત્ન કરીએ ને, તો સહેજે જ આપણું જીવન પણ સુખમય બની જાય. હમણાં જ વક્તા કોઈએ વાત કરી આગળ કે મહંત સ્વામી મહારાજ ખાસ કહેતા કે ભગવાન શ્રી રામનું જીવન એટલું પ્રેરણાદાયી છે કે આવનારી અનેક પેઢીઓ સુધી લોકોને એમાંથી પ્રેરણા મળશે. અને કદાચ એટલા માટે એ બધાના હતા ને, એટલા માટે આ મંદિર જરૂરી છે. જો મંદિર બને ને તો લોકો અંદર જાય, એ ભગવાનના દર્શન કરે અને ભગવાન જોડે જોડાય. ઘણી વખત આપણે ઘરની અંદર રામ ભગવાનની વાતો કરીએ, પણ જ્યાં સુધી તમે એના દર્શન ન કરો, એ વાતાવરણનો ભાગ ન બનો, ત્યાં સુધી તમે એના સંપર્કમાં, એના કોન્ટેક્ટમાં, એનો જે મહિમા છે એને જીવનમાં ના ઉતારી શકો. તો આજે રામ ભગવાનના જીવનના ઘણા બધા પ્રસંગો આપણે મુનિવત્સલ સ્વામીના પ્રવચનમાં પણ માણ્યા. તો આપણે અત્યારે સમય પ્રમાણે રામાયણની જે આખી ગાથા છે એમાંથી થોડાક એવા પ્રસંગોનો પાન કરવાનો પ્રયત્ન કરીશું કે જેમાંથી આપણે આપણા જીવનમાં શું શીખ લઈ શકીએ. રામાયણના ગ્રંથની અંદર વાલ્મીકીજીએ અદ્ભુત રીતે સમગ્ર રામ ભગવાનનું જીવન નિરૂપ્યું છે કે દશરથના ઘરે જ્યારે જેમનો જન્મ થયો, વનવાસમાંથી સીતાને પાછા લઈને આવ્યા અને આવ્યા પછી પણ જે તેમના પર વિરોધ થયો અને સીતાનો એમણે ત્યાગ કર્યો, એ આખી જ ગાથા અદ્ભુત રીતે એમાં કંડારાઈ છે. પણ દરેકે દરેક પ્રસંગે કોઈક શીખ પ્રાપ્ત થાય. તો આપણે રામાયણમાંથી આજે 5 શીખ જે મળે છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલી શીખ ધીરજ. ભગવાન શ્રી રામ દશરથ નંદન, અયોધ્યા નરેશ, બધું જ કહેવાય, પણ એમનું જીવન જો વિચારીએ ને તો ખ્યાલ આવે 4 થી 5 વર્ષની એમની હોય ત્યાં સુધી એમના પિતાશ્રી સાથે મહેલમાં રહ્યા. પછી પિતાશ્રી એમને મોકલી દીધા વશિષ્ઠ ઋષિના આશ્રમમાં, જ્યાં એમણે શિક્ષા લીધી. 7 થી 8, 9, 10 વર્ષ સુધી, કે જ્યાં સુધી એ પોતે યુવાન વયમાં ન આવ્યા.
એટલે સંપૂર્ણ આપણું જે ઘરની સાહિબી અને શિક્ષાની સાહિબી, કેવું જીવન. ત્યારબાદ પાછા તો આવ્યા, થોડો સમય પિતા સાથે રહ્યા અને વિશ્વામિત્ર આવ્યા. વિશ્વામિત્ર આવીને કે મારે રામને લઈ જવા છે, મારા યજ્ઞમાં ઘણા બધા અસુરો આવે છે અને યજ્ઞને બંધ કરે છે. તો રામને પાછા લઈ ગયા. જંગલમાં ઊંઘવાનું, કોઈ જ વ્યવસ્થા નહીં, પોતાના ગુરુ માટે જમવાનું બનાવવાનું, બધી જ વ્યવસ્થા પોતે કરવાની. આ રાજા. આટલું જ નહીં, પાછા સીતાને સ્વયંવર જીતીને પાછા આવ્યા, ઘરે આવે છે, હજી તો લગ્નના જીવનમાં શરૂ કરે છે, ત્યાં પ્રસંગ બને છે કૈકેયી માતાનો અને પાછા વનવાસમાં. રામ ભગવાનનું જીવન છે ને, એ આપણા બધાના જીવનને ક્યાંક ને ક્યાંક સમન્વય કરે છે કે જીવનમાં સુખ અને દુઃખ નક્કી છે, પણ રામ ભગવાને જે ધીરજ રાખી એ ધીરજ જો આપણે આપણા જીવનમાં રાખી શકીએ તો ઘણા બધા દુઃખના પ્રસંગોમાં પણ આપણે સુખી બની શકીએ. હમણાં મોહની વત્સલ સ્વામી પણ એમના પ્રવચનમાં વાત કરી કે જ્યારે કૈકેયી માતાએ રામ ભગવાનને કહ્યું કે તને વનવાસમાં આપવાનો છે અને તારા ભાઈને રાજગાદી આપવાની છે, એમના મુખનું એક પણ લકીર ન હલી. જો આપણા જીવનમાં આપણા ઘરના કોઈ સભ્યને કોઈ માંદગી આવી જાય અથવા આપણી જોબ છૂટી જાય, એ સમયે જો આપણે પણ આવી ધીરજ રાખી શકીએ તો ખરેખર આપણે રામાયણને આપણા જીવનમાં આત્મસાત કરી. ધીરજનો પહેલો શીખ. આવી બીજી એક શીખ મળે, આપણી સંગ કેવો હોવો જોઈએ. કૈકેયી માટે એવું કહેવાતું કે કૈકેયી કૌશલ્યા કરતા પણ રામને વધુ ચાહતી, પણ એનો સંગ મંથરા. સંગ ખોટો, બુદ્ધિ ભ્રષ્ટ અને છેલ્લે આટલો મોટો કંકાસ. રામાયણના આ બધા પાત્રો આપણા ઘરમાં પણ ક્યાંક ને ક્યાંક હશે. આપણે વિચાર કરવાનો કે આપણા ઘરમાં કે આપણા આજુબાજુમાં તો કોઈ મંથરા નથી ને, કે જેના કારણે આપણું મન કાળું ના પડી જાય. સંગ કેવો રાખવો એ પણ રામાયણ આપણને શીખવે છે. આવો જ ત્રીજો એક ગુણ, ક્ષમા. શૂર્પણખાનું પાત્ર રામાયણમાં આવે છે. એવું કહે છે કે રાવણની બેન, એને લક્ષ્મણ પ્રત્યે મોહ થયો, રામ પ્રત્યે મોહ થયો, એ આવે છે અને લક્ષ્મણ એનું નાક કાપી દે છે. અને નાક કપાયેલી શૂર્પણખા પોતાના ભાઈ પાસે આવીને રુદન કરે છે અને રાવણને ગુસ્સો આવે છે અને રાવણ સીતાનું અપહરણ કરે છે.
જીવનમાં ઘણી વખત આપણને પણ આપણી આસપાસના જ પાત્રો પરથી ઘણી વખત એવા પ્રસંગો બને કે કોઈ આપણું અપમાન કરી જાય, કોઈ આપણને કંઈક કહી જાય. જો એ સમયે ક્ષમાનો ગુણ, જે કદાચ આપણા ગુરુઓએ પણ અવારનવાર આપણને કહ્યો છે, જો આપણા જીવનમાં ઉતાર્યો હોય ને તો આપણે કદાચ સરળ રહી શકીએ અને આવું આખું રામાયણ ન સર્જાય. રામ ભગવાન કમ્પ્લીટલી ઓપોઝિટ. રાવણ એમના પત્નીને હરણ કરીને ગયો, એને ત્રાસ આપ્યો, છતાંય જ્યારે રાવણનું મૃત્યુ થવાનું હતું, એ જ્યારે ડેથ બેડ પર હતો, ત્યારે એણે ભગવાનને માફી માંગી કે ભગવાન, મારી ભૂલ થઈ, જો મેં તમને પહેલાથી ઓળખ્યા હોત તો કદાચ આ સંજોગ ન આવ્યો હોત. અને ભગવાન એને માફ કરે છે અને એને પણ ઉર્ધ્વગતિ આપે છે. રામાયણમાંથી આ શીખ મળે કે જીવનમાં જો ક્ષમાનો ગુણ પણ શીખીએ તો ઘણી વખત ઘણા એવા સંજોગો આવે છે જીવનમાં કે જ્યાં આપણે ફક્ત આપણા ઈગોના કારણે, આપણા સ્વાભિમાનના કારણે આપણે ન કરવા જેવું કરી બેસીએ છીએ અને પછી પાછળથી પસ્તાવવું પડે છે. ચોથો ગુણ, રામાયણમાં રામના પિતા દશરથ, એનાથી પણ એક વસ્તુ શીખવા મળે છે. દશરથને એક અભિશાપ મળ્યો હતો. જ્યારે હરણને મારવા માટે જાય છે જંગલમાં, ત્યારે હરણની જગ્યાએ ભૂલથી શ્રવણ મરી જાય છે. અને જ્યારે શ્રવણનું મૃત્યુ થાય છે ત્યારે શ્રવણના અંધ મા બાપ એને એક શ્રાપ આપે છે કે જે રીતે અમે અમારા પુત્રના વિયોગના કારણે આજે દુખી છીએ, તું પણ તારા પુત્રો તને છોડીને જશે અને તું પણ રીબાઈ રીબાઈને મરીશ. આ શ્રાપ એને મળે છે ક્યારે? હજી રામ ભગવાનનો જન્મ પણ નથી થયો, તેમ છતાં એ સમયથી લઈને જ્યાં સુધી રામ ભગવાન વનવાસ નથી જતા, દરેક પળે જ્યારે જ્યારે પણ રામ ભગવાનને એમનાથી વિખૂટા પડવાનો સમય આવે છે ત્યારે દશરથ રડે છે. આપણે બધાના જીવનમાં પણ ઘણી વખત એવું હોય છે કે આપણે વર્તમાનમાં નથી જીવી શકતા, આપણે ભવિષ્યની ચિંતામાં એટલા ડૂબેલા હોઈએ છીએ કે આવું થઈ જશે તો, હું ફ્લાઇટમાં ઉડીશ અને ફ્લાઇટ ક્રેશ થઈ જશે તો.
જીવનમાં આ પણ એક બહુ જ અગત્યનો સિદ્ધાંત રામાયણ શીખવે છે કે વર્તમાનમાં રહીએ. જો વર્તમાનમાં રહીશું તો આપણે સહેજે જ આપણા જીવનને માણી શકીશું, આનંદ મેળવી શકીશું. દશરથ આ જ દુઃખના કારણે ઘણા બધા એમની સુખની પળો પણ એના પુત્રો સાથે ન માણી શકતા. અને સૌથી અગત્યનો એક ગુણ જે રામાયણ શીખવે છે એ છે નીતિમત્તા. વાલ્મીકીજીએ જે રામાયણ લખી ને એમાં દરેકે દરેક પાત્ર માટે ખૂબ જ સુંદર રીતે નિરૂપણ કર્યું છે. તુલસીદાસજીએ પણ એક ખૂબ જ સુંદર એક વાક્ય કહ્યું છે, પરધન પથ્થર માનીએ પરસ્ત્રી માત સમાન, ઇતને સે હરિના મિલે તો તુલસીદાસ જમાત. એટલે કે બીજાનું ધન એ પથ્થર હોવું જોઈએ, બીજાની સ્ત્રી એ માતા સમાન હોય. જો આટલા જ ગુણ વ્યક્તિઓમાં હોય ને તો એ વ્યક્તિને ભગવાન મળે છે. અને તુલસીદાસ તો ત્યાં સુધી કહે છે કે જો તને ન મળે ને તો હું તારો જામીન, હું તારી સેવા ચાકરી કરીશ. રાવણના વિશે જો કદાચ આપણને નેગેટિવિટી ઘણી બધી ખ્યાલ છે કે એ અભિમાની હતો, આ હતો, તે હતો, પણ જેટલો એ નેગેટિવ સાઈડમાં હતો ને એટલી જ એની અંદર જ્ઞાન, શિવભક્તિ અને સારા ગુણો પણ એટલા જ હતા. પણ એના જીવનમાં આ બે વસ્તુ આવી કે મારે સમગ્ર વિશ્વને મારા કંટ્રોલમાં કરવું છે અને કામ વાસના. જો આપણે પણ આપણા જીવનમાં નીતિમત્તાનો જે ગુણ છે તેને દ્રઢ કરી શકીએ ને તો ઘણી વખત, આજે આપણે જયારે આવતા હતા ને ત્યારે કદાચ ગ્રુપમાં પેલો મેસેજ આવ્યો હતો, કોશન it's slippery. જીવનમાં પણ આવા સ્લીપ થઈ જવાય ને એવા રસ્તા ઘણી વખત આવશે, પણ એ વખતે કદાચ આવા કોશન સ્લીપરી જેવા મેસેજ નથી આવતા ને એટલે આપણે સ્ટોપ નથી થઈ શકતા. પણ રામાયણના આ બધા પાત્રો આ શીખ આપે છે કે આપણે પણ આપણા જીવનમાં જ્યાં સ્ટોપ થવાનું છે ને ત્યાં સ્ટોપ થઈ જઈએ. નીતિમત્તા સાથે જીવન જીવીએ ને તો સહેજે જ આનંદ આનંદ થઈ જવાય. અને કદાચ એટલા માટે જ રામ ભગવાન જે રાજ્યમાં હતા અયોધ્યામાં, એને રામ રાજ્ય કહેવાતું. રામ રાજ્ય એટલે શું?
કે જ્યાંની પ્રજા સુખી હોય, જ્યાંની પ્રજા અત્યંત આનંદિત હોય, જેમને શાંતિનો અહેસાસ હોય. આપણે બધા પણ કદાચ આપણા ઘરમાં આ જ બધી વસ્તુ ઈચ્છીએ છીએ. કોને કલેશ કંકાસ જોઈએ છે? કોને દુઃખી થવું છે? બધાને સુખી થવું છે, બધાને શાંતિ જોઈએ છે, બધાને પ્રેમ જોઈએ છે બધા પરિવારજનો વચ્ચે. તો કદાચ એટલા માટે જ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ કહેતા કે રામાયણના ગ્રંથનો પણ અભ્યાસ કરવો, ઘર સભાની અંદર આપણે આના પ્રસંગોની પણ વાત કરવી, તો આપણે સહેજે જ આપણા જીવનમાં પણ ભગવાન શ્રી રામના જે મૂલ્યો હતા, રામાયણના જે પાત્રોના મૂલ્યો હતા, એ આપણે આપણા જીવનમાં પણ ઉતારી શકીએ અને ખરેખર આપણા ઘરમાં પણ રામ રાજ્યની સ્થાપના કરી શકીએ. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે પણ 2 દિવસ પછી આ પવિત્ર અવસર આવી રહ્યો છે, તેમાં આપણે ખાસ ભાગીદાર થઈએ, આપણે પણ તેના દર્શન કરીએ અને દેશમાં પણ જ્યારે જવાનું થાય ત્યારે ખાસ આપણે આ અયોધ્યાના રામ મંદિરના દર્શન તો કરીએ છીએ, પણ ભગવાન શ્રી રામના જે પણ આ બધા મૂલ્યો હતા એ મૂલ્યોને આપણે પણ આપણા જીવનમાં આત્મસાત કરીને આપણા ઘરમાં પણ આ રામ રાજ્યની સ્થાપના કરી શકીએ. એ જ મહારાજ સ્વામી અને રામ ભગવાનના શુભ ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની.